નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
થરા નગરપાલિકાની તારીખ તેર પાંચ બે હજાર ચોવીસને સોમવારે સવારે અગિયાર વાગે થરા નગરપાલિકા હોલ ખાતે પ્રાંત અધિકારી ડીસાની ઉપસ્થિતિમાં બીજા તબક્કા માટે મહિલા પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ચૂંટણી પ્રક્રિયા હાથ ધરાઈ, જેમાં ભાજપ દ્વારા પ્રમુખ પદ માટે ચેતનાબેન નિરંજનભાઈ સોની તેમજ ઉપપ્રમુખ તરીકે નીતલબા જયપાલસિંહ વાઘેલાના નામનો મેન્ડેટ અપાયેલો, જેથી થરા નગરપાલિકાના પ્રમુખ તરીકે ચેતનાબેન નિરંજનભાઈ સોની અને ઉપપ્રમુખ તરીકે નીતલબા જયપાલસિંહ વાઘેલાની બિનહરીફ વરણી કરવામાં આવી. ઉપસ્થિત સૌએ નવીન હોદ્દેદારોને અભિનંદન આપ્યા અને નવા વરાયેલા હોદ્દેદારો માટે થરા નગરમાં ટ્રાફિક, રખડતા ઢોરો અને ફૂટપાથ, સર્વિસ રોડ ઉપરના દબાણો, બિનકાયદેસર આડેધડ બાંધકામોથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે, તે હલ કરવા માટે કમર કસવી પડશે તેવું જણાવ્યું હતું.
માંથી જે અઢી વર્ષની ચૂંટણી પૂર્ણ થયા બાદ અમને જે ઉપપ્રમુખ ઉપપ્રમુખ બનાવી અને પાર્ટીએ જે અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે તે અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશ.
નગરપાલિકા વતી અમને જે પાર્ટીએ નિભાવી છે, અમે જવાબદારી ખંતપૂર્વક નિભાવશું. જવાબદારી સોંપી છે એ અમે ખંતપૂર્વક નિભાવશું.